હેલો બાળમિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 મારી લેખનપોથી એના વિશે અંદર જે ચિત્રવર્ણન આપેલું છે પેજ નંબર 5 ઉપર, તેના વિશે માહિતી મેળવીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં ચિત્રવર્ણન આપેલું છે પેજ નંબર 5 ઉપર, ત્યાં સૂચના લખવામાં આવી છે, ગુજરાતના આ પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખો. તો અહીં તે સ્થળનું ચિત્ર આપવામાં આવ્યું છે. તો તે ચિત્ર આપણે પહેલાં જોઈ લઈએ. ચિત્ર જોઈને આપણને ખબર પડી ગઈ હશે કે આ શેનું ચિત્ર છે. તો આ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. તો આના વિશે આપણે અહીંયા 6-7 વાક્યો અહીંયા નીચે જે આપણને આપી છે જગ્યા ત્યાં આપણે લખવાની છે. તો ચાલો આપણે જોઈ લઈએ એના વિશે. તો પહેલું વાક્ય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયા નજીક આવેલ છે. બીજું વાક્ય છે, આ પ્રતિમા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે. એટલે કે આ મૂર્તિ છે, જે પ્રતિમા છે એ કોની છે? સરદાર વલ્લભભાઈ પટેલની, જેઓ લોખંડી પુરુષ તરીકે ઓળખાય છે. ત્રીજું વાક્ય જોઈએ, તેની ઊંચાઈ 182 મીટર છે. તે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. આગળ ચોથું વાક્ય જોઈએ, તેનું ઉદ્ઘાટન 31 ઓક્ટોબર 2018ના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું. પાંચમું વાક્ય, આનું નિર્માણ લગભગ 2989 કરોડ રૂપિયાના ખર્ચે થયું હતું. છઠ્ઠું વાક્ય જોઈએ, પ્રતિમાની આસપાસ સુંદર બગીચો, મ્યુઝિયમ અને વિઝિટર ગેલેરી છે. સાતમું વાક્ય જોઈએ, સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે વિશ્વભરના પ્રવાસીઓ માટે એક પ્રખ્યાત આકર્ષણનું કેન્દ્ર છે. તો બાળમિત્રો, આ રીતે તમે તેના વિશે વાક્યો અહીંયા લખી શકો છો. તમે તમારી રીતે પણ વાક્યો બનાવીને લખી શકો છો. તમે તેની મુલાકાત લીધી હોય તો તમે ત્યાં રીતે પણ તમે વાક્યો બનાવીને અહીંયા એનું ચિત્ર વર્ણન કરી શકો છો અથવા ચિત્ર જોઈને પણ તમે તેનું વર્ણન કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને યુઝફુલ થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા જે મિત્રો હોય તેમને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.